એટલે તમારો જન્મ નો થયો તેથી પાકિસ્તાનના બે ભાગલા ઇન્દિરા ગાંધીએ કરી નાખ્યા હતા. નરેન્દ્રભાઈનો જન્મ નહોતો થયો તેથી એક ઝટકે ટુકડા કરીને ફેંકી દીધું, બાંગ્લાદેશને જન્મ આપી દીધો. તમે અમને રાષ્ટ્રવાદની વાતો શીખવાડશો? તમારા આખા હાથ પેઢીમાં કોઈ એક ખૂન વહાયું તો એક નામ તો આપો. આ દેશ માટે
કોંગ્રેસના સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું છે કે અત્યારે કેટલાક લોકો રાષ્ટ્રીયવાદના પડીકો લઈને નીકળ્યા છે. તેમણે એવું પણ કહ્યું છે કે જ્યારે નરેન્દ્ર મોદીનો જન્મ થયો નહોતો ત્યારે ઇન્દિરા ગાંધીએ જે કામો કર્યા છે તેની તુલના પણ ના થાય. આ બાબતને લઈને તેમણે જાહેરમાં કાર્યક્રમમાં વડાપ્રધાન પર પ્રહાર કરતાની સાથે નરેન્દ્ર મોદી અને જે પૂર્વ વડાપ્રધાન છે રાજીવ ગાંધી તેમની પ્રસિદ્ધિઓ પણ ગણાવી હતી અને સાથે અત્યારે કોંગ્રેસે દેશ માટે શું શું કામ કર્યું છે તે વાતનો પણ ઉલ્લેખ કર્યો હતો. અને આ પ્રહાર છે તે virji thummar બાદ pratapdudhat દ્વારા કરવામાં આવ્યા છે. શું કહેવામાં આવ્યું હતું અને શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો ભારત દેશમાં બોલવાની તમામ લોકોને સ્વતંત્રતા છે. લોકશાહીના સમયમાં લોકો કોઈને પણ પ્રહાર કરી શકે છે અને પોતાનું નિવેદન આપી શકે છે. જોકે રાજકીય નેતાઓ કેટલીક વખત આ પ્રકારે સ્વતંત્રતા મળી જતી હોય છે ત્યારે ભાન પણ ભૂલતા હોય છે. ભૂતકાળમાં આ પ્રકારની પણ ઘટનાઓ સામે આવી ચૂકી છે, પરંતુ કેટલાક નેતાઓ છે તે પોતાના બેબાક નિવેદનોના કારણે પણ ચર્ચામાં રહેતા હોય છે. તેને જ લઈને વધુ એક નેતા છે તે સામે આવ્યા છે. થોડાક સમય અગાઉ કોંગ્રેસના જે lathina પૂર્વ ધારાસભ્ય છે virji thummar, તેમણે વડાપ્રધાનને લઈને થોડાક નિવેદનો આપ્યા હતા. તેના કારણે ભારતીય જનતા પાર્ટીમાં નારાજગી અને રોષ જોવા મળ્યો હતો, જેને લઈને virji thummarના પૂતળાઓ દહન કરવામાં આવ્યા હતા અને તેમની સામે ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી. કે વાત આટલેથી ન અટકતા હવે સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય ગઈકાલે babara તાલુકાના સુખપુર ગામ ખાતે એક પંચાળ કાર્યક્રમ, સંવાદ કાર્યક્રમ હતો, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો પણ ઉપસ્થિત રહ્યા હતા. તે દરમિયાન તેમણે મોંઘવારી તેમજ અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીના જે શાસનમાં થયેલા કામો છે તેના વિશે ઉધડો લેતા પ્રહારો સરકાર પર કર્યા હતા. તેઓએ આટલેથી ન અટકતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે પણ આકરા પ્રહારો કર્યા હતા અને કહ્યું હતું કે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મ થયો નહોતો તે પહેલાંથી જ ઇન્દિરા ગાંધી છે તેમના દ્વારા દેશ માટે શું શું કામગીરી કરી છે, પોતાના જીવનું બલિદાન આપ્યું છે અને પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીએ પણ જીવનું બલિદાન આપ્યું છે અને આજે કેટલાક લોકો રાષ્ટ્રીયવાદીનું પડીકું લઈને ફરી રહ્યા છે. પહેલાં તો જે pratapdudhat છે તેઓ શું કહી રહ્યા છે તે જોઈ લો.
નવું પડીકું લઈને નીકળ્યા, રાષ્ટ્રવાદ. એટલે તમારો જન્મ નો થયો તેથી પાકિસ્તાનના બે ભાગલા ઇન્દિરા ગાંધીએ કરી નાખ્યા હતા. નરેન્દ્રભાઈનો જન્મ નહોતો થયો તેથી એક ઝટકે ટુકડા કરીને ફેંકી દીધું, બાંગ્લાદેશને જન્મ આપી દીધો. તમે અમને રાષ્ટ્રવાદની વાતો શીખવાડશો?
તમારા આખા હાથ પેઢીમાં કોઈ એક ખૂન વહાયું તો એક નામ તો આપો. આ દેશ માટે ઇન્દિરા ગાંધીને ટુકડા ટુકડા થઈ જતા હોય, રાજીવ ગાંધી એના જીવના જોખમ હતા છતાં એ દેશ માટે ફના થઈ જતા હોય, એ પરિવારને તમે ચેલેન્જ આપો. તમારી હાથ પેઢીમાં ફકીરો હતા, તમારા જીવનની અંદર તમારી બાપદાદાની આગલી પેઢીનું નામ તો લ્યો, એકાદી પેઢીનું આગલું નામ તો મને આપો કે અમારા પુરખો કે અમારા બાપદાદા હતા. ભાઈ નથી મળતું, ગામે ગામથી ઉસીના ગોતવા નીકળ્યા. આ લડાઈ કોઈ વ્યક્તિની લડાઈ નથી, આ લડાઈ વિચારોની લડાઈ છે. સેવાળાના માનવીથી લઈને અઢારે આલમની એકજૂટ રાખવા માટેની લડાઈ છે. આ લડાઈ કોઈ સત્તા માટેની નથી. આ મંચ ઉપર બેઠા ત્રીસ વર્ષથી સત્તાની હામા છે.
હાલ આ વિડીયો જે છે તે સામે આવ્યો છે, તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. હવે આ તમામ જે મોંઘવારીની બાબત હોય, મહિલાઓના જે પ્રશ્નોની બાબત હોય, તેમજ અલગ અલગ મુદ્દાઓ પર ખેડૂતોને જે પણ પ્રશ્ન અત્યારે ઠેર ને ઠેર છે તે બાબતને લઈને તેઓ દ્વારા ચર્ચા કરવામાં આવી હતી અને આગામી સમયમાં લોકો જાગૃત થાય તે માટે પણ આહવાન કરવામાં આવ્યું હતું. દર્શક મિત્રો, ત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.